Gujarat રાજ્યમાં ચાલતા તમામ ગેમ ઝોનમાં ચેકિંગ ઝુંબેશ હાથ ધરવા માટે સૂચના આપવામાં આવી છે. જે અન્વયે કલેક્ટર સાહેબની સૂચના મુજબ ભુજ નગરપાલિકાની હદમાં ચાલતા ગેમ ઝોનમાં ફાયર સેફ્ટી તેમજ ઇલેક્ટ્રિકલ સેફ્ટી બાબતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ચીફ ઓફિસર ભુજ નગરપાલિકા, જુનિયર એન્જિનિયર જીઈબી ભુજ, નાયબ મામલતદાર ભુજ શહેર, P I Mankuva police station, A S I Madhapar police station, fire station officer Bhuj નગરપાલિકા, ડેએકિન આર એન્ડ બી શાખા ભુજ, સર્વેયર ભાડા કચેરી ભુજ કચ્છ જણાવેલ કમિટીના સભ્યો દ્વારા સ્થળ તપાસ કરતા ત્રણ game zone fun world N Y mall ડીમાર્ટની બાજુમાં ભુજ, fun world hill garden game zone Bhuj, kids kingdom ચંદન મેડિકલની બાજુમાં નવાવાસ માધાપર. ઉપરોક્ત જણાવ્યા મુજબ ગેમ ઝોન ચાલુ હતા તે તમામ ગેમ ઝોનને બંધ કરવામાં આવ્યા. આગામી સૂચના ન મળે ત્યાં સુધી ગેમ ઝોન બંધ રાખવામાં જણાવવામાં આવ્યું હતું.